રાપર તાલુકામાં રાત્રે ગાજવીજ સાથે 2.5થી 4 ઇંચ વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત અને પૂર્વ કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે વાગડ વિસ્તારના રાપરના રણકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં ખડીર પ્રાંથણ હાઈવે પટ્ટી સહિતના ગામોમાં 2થી 3 ઇંચ વરસાદ રાત્રે 11:30થી 1:45 વાગ્યા સુધી ગાજવીજ સાથે વરસ્યો હતો. તો ખડીર દ્વીપ સમૂહમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. મળતી માહિતી અનુસાર હમીરપર, ગેડી, ફતેહગઢ, ધબડા, સલારી, આડેસર, મોડા, સણવા, પલાંસવા, ગાગોદર, ચિત્રોડ, ગાગોદર, કાનમેર, ખીરઈ, બાદરગઢ, રામવાવ, ત્રંબૌ, સુવઈ, રવ, ખેંગારપર, નંદાસર, ડાવરી, આણંદપર, વૃજવાણી, બેલા, મૌવાણા, લોદરાણી, નાગપુર, શિરાનીવાંડ, બાલાસર સહિતના વિસ્તાર તથા ખડીરના રતનપર, કલ્યાણપર, જનાણ, અમરાપર, ધોળાવીરા, ખારોડા, બામણકા, કલ્યાણપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે 2.5થી 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો તાલુકા મથક રાપર ખાતે ગાજવીજ સાથે વરસાદ જોરદાર શરૂ થયો હતો. સતત 2 કલાક સુધી વરસાદ અવિરત ચાલુ રહ્યો હતો. આ અંગે નાયબ મામલતદાર ભીખાભાઈ કોરાટના જણાવ્યા મુજબ રાપર શહેરમાં 60 એમએમ વરસાદ થયો હોવાનું જણાવ્યું હતું. તો તાલુકા મામલતદાર એચબી વાઘેલામાં જણાવ્યા મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં રણકાંઠાના ગામોમાં ભારે વરસાદની આગાહી અનુસાર રાપર તાલુકામાં જિલ્લા કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ તમામ ગામોમાં તલાટી, શિક્ષકો તથા અન્ય સરકારી વિભાગમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓને એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે અને નદી, નાળા તથા પાણીના વહેણ પાસેથી લોકોને દૂર રહેવા સૂચના આપી છે. આમ બાગડ વિસ્તારમાં ગત રાત્રે 3થી 4 ઇંચ વરસાદ વરસ્યો હતો.